પોલીસ સ્ટેશનમાં નવેમ્બર મહિનામાં ખોડલધામ જે પાર્ટી પ્લોટ છે એમાં લગ્નનો પ્રસંગ હતો લગ્નની વિધિ દરમિયાન વરરાજાના જે ફાધર છે એમની પાસે નવ લાખ સાત હજારના કેશ અને સોનાના દાગીના સાથેનો જે મુદ્દામાલ હતો એ આખો પર્સ નજર ચૂકવી અને ચોરી અને બે ઈસમોએ ચોરી કરેલ હતી જે બાબતે સરળલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી હતી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ખબર પડી કે આ બે જે બે ઈસમ છે એ ચોરી કરી અને મધ્યપ્રદેશ ખાતે ગયે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના બોડા પોલીસ સ્ટેશનનું જે કડિયા ગામ છે એમાં બે ઇસમ છે બે આરોપી જેનું નામ છે અરુણ ઉમેશકુમાર કડિયા અને બીજો છે માનવ કડિયા ઉંમર વર્ષ એકવીસ જેઓએ બંને ભેગા થઈ અને આ પર્સ લઈ મોડસ ઓપરેટિવ વાપરી અને અગાઉ પણ આવા ગુનાઓ આશય છે જે ત્રણ જે ત્રણ ગુના ત્યાં મધ્યપ્રદેશ પોલીસ સ્ટેશન મધ્યપ્રદેશના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે ગુનાઓ આ આરોપી અને તમામ મુદ્દામાલ સાથે સારોલી પોલીસ સ્ટેશન અત્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન તમામને એરેસ્ટ કર્યા છે અને તમામ મુદ્દામાલ નવ લાખનો મુદ્દામાલ પણ અમે કબજે કર્યો છે આરોપી અત્યારે એરેસ્ટ કર્યા છે